નેશનલ સિક્યુરિટી ગાર્ડના કમાન્ડોએ શુક્રવારે રાત્રે અયોધ્યામાં મોકડ્રીલ હાથ ધરી હતી. એટીએસ, એસટીએફ, પીએસી, પોલીસ અને આર્મીની ટુકડી સાથે એનએસજીની ટીમ રસ્તા પર ઉતરી આવી હતી. એનએસજી બખ્તરબંધ વાહનોના કાફલા સાથે રામપથથી નીકળી હતી. ટેઠી બજારમાં તેથી બજારમાં થોડીવાર રોકાયા પછી કમાન્ડો આગળ વધ્યા હતા. સૈનિકો રામ જન્મભૂમિ સંકુલના ગેટ નંબર અગિયારથી શ્રી રામ જન્મભૂમિ સંકુલમાં પહોંચ્યા હતા. કાફલામાં પોલીસ ઉપરાંત પ્રશાસનના અધિકારીઓ, એમ્બ્યુલન્સ અને ઇમરજન્સી સિસ્ટમ સાથે સંબંધિત અન્ય વાહનો પણ સામેલ હતા. ટ્રાફિક પોલીસ માર્ગ ખાલી કરાવવા આગળ વધી રહી હતી. સૈનિકોએ કટોકટીની સ્થિતિમાં સુરક્ષાને કેવી રીતે સંભાળવી અથવા તો આતંકવાદીઓએ સાથે કેવી રીતે વાહન વ્યવહાર કરવો તેનું રિહર્સલ પણ કર્યું હતું. એનએસજીના જવાનો સત્તર જુલાઈ અહીં પહોંચ્યા હતા. બે દિવસ ગોપનીય બેઠક અને સાદા કપડામાં મુખ્ય સ્થળોએ સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. ત્રીજા દિવસે એટલે કે શુક્રવારની રાત્રે તેઓ સુરક્ષા હેઠળ સંપૂર્ણ સતર્કતા સાથે નીચે ઉતર્યા હતા. એનએસજી કમાન્ડો મોકડ્રીલ કરતા હનુમાન ગઢી પહોંચ્યા અને આ પછી દશરથ રાજમહેલ થઈને ભક્તિ માર્ગે ચાલ્યા ગયા અને મોકડ્રીલ રાત્રે દસ વાગ્યાની આસપાસ શરૂ થઈ હતી અને અગિયાર વાગ્યા સુધી ચાલુ રહી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.